Surat જિલ્લાના પલસાણા તાલુકાના જોળવા ખાતે ગત તારીખ એકવીસ જૂનના રોજ બ્રેઝા કાર અને બુલેટ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં કાર ચાલકે પલસાણાના જોળવાથી સાત કિલોમીટર દૂર કામરેજના ઉભેણ સુધી બુલેટ ઢસડીને ગયા હતો. બ્રેઝા કારે બુલેટને ઢસડતા રોડ પર તણખિયા ઉડ્યા હતા. ત્યારે રસ્તા પર પસાર થતા અન્ય એક કાર ચાલકે વિડીયો પોતાના મોબાઈલમાં કેમેરામાં કેદ કરી લીધો હતો, જે વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. surat જિલ્લાના પલસાણા તાલુકાના જોળવા ખાતે અકસ્માતની ઘટનામાં બુલેટ ચાલક નીચે રોડ સાઈડમાં પડી જતા તેનો આબાદ બચાવ થયો હતો, જ્યારે બ્રેઝા કારની બુલેટ સાથે જોરદાર ટક્કર થતા કારમાં એરબેગ ખુલી ગઈ હતી. પલસાણાના જોળવાથી કામરેજના ઉભેણ સુધી બુલેટને ઠસડતા રસ્તા પર સ્પાર્ક પર થયો હતો. વાયરલ વિડીયોમાં કારના ડેસ્ક પર ભાજપનો ખેસ હોવાનું જોવા મળી રહ્યું છે, જેથી કાર માલિક ભાજપના નેતા અથવા કાર્યકર હોવાની આશંકા છે. ત્યારે બનેલી આ ઘટનામાં હજુ સુધી પોલીસને જાણ કરાઈ નથી. બંને પક્ષ વચ્ચે ઘટનાની રાત્રે જ સમાધાન થઈ ગયું હોવાની ચર્ચાઓ સાંભળવા મળી હતી. Bureau report, Hind T V news, Surat.